ઇન્દોર અમદાવાદ થી ગોધરા ઇન્દોર નેશનલ હાઈવે 47 પીપલોદ થી દાહોદ તરફ જવાના પીપલોદ બાયપાસ હાઈવે ઉપર ભારે વરસાદમાં રોડ વચ્ચે મોટા મોટા ખાડા ખાબોચિયાથી વાહન ચાલકો ભારે પરેશાની ભોગવવાનો વારો. ઇન્દોર અમદાવાદથી હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા વહીવટતંત્ર ઘોર નિંદ્રામાં સૂતા જનતા ભારે પરેશાનીમાં. નેશનલ હાઈવે નંબર 47 અમદાવાદથી ગોધરા ઇન્દોર હાઈવે પસાર થાય છે. આ નેશનલ હાઈવે પર પીપલોદથી દાહોદ તરફ જવા વચ્ચે નેશનલ હાઈવે પર મોટા મોટા ખાડાઓથી 100ની સ્પીડે દોડતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. 80થી 90ની સ્પીડે દોડતા વાહન ચાલકો લોકોને રોજે રોજ એક્સિડન્ટનું આમંત્રણ આપે છે. દાહોદથી ગોધરા રોડ પર હજારો મુસાફર ગાડીઓમાં મુસાફરી કરતા નિર્દોષ લોકોનો ભંગાર રોડના કારણે એક્સિડન્ટ થતા મોત નીપજે છે અને આ નેશનલ હાઈવે પર મોંઘા ભાવના ટોલ ટેક્સ ભરવાના અને રોડ જ્યાં જુઓ ત્યાં ખાડા ખાબોચિયાથી વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈવે ઓથોરિટીનું તંત્ર ઘોર નિંદ્રામાં સૂતા આ નેશનલ હાઈવે પર રોજબરોજ ધારાસભ્ય સભ્યો, સાંસદ સભ્યોથી મુસાફરી કરતા હોય ત્યારે આવા લોકો નેતાઓથી થાકી ગયા છે. ક્યારે દાહોદથી ગોધરા ઇન્દોર નેશનલ હાઈવેની કામગીરી કરવામાં આવશે કે ભોળી જનતાને ખાડા ખાબોચિયાથી રાહત મળશે? શું અમારી ન્યૂઝ ચેનલ પર પ્રસારિત થતા હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ મારફતે ઘોડે રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે? શું અમારી ન્યૂઝ ચેનલ પર પ્રસારિત થતા હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ મારફતે ઘોડે રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તે આવતા અહેવાલમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. અહેવાલ દીપક રાવલ, દાહોદ, લીમખેડા.